હું છું manjula thakor. મારી manjula Salani official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. વેધર એનાલિસિસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આજે તમને જણાવીશ કે ચોમાસું ક્યાં પહોંચ્યું છે. આપ સૌને ખબર જ છે કે ચોમાસાની સિસ્ટમ વિખેરાઈ ગઈ છે અને ચોમાસું હજી થોડું મોડું થવાનું છે, પરંતુ હું આજે તમને જણાવીશ કે હજુ ચોમાસું એટલે કે અરબ સાગરના અડતા ભારતના રાજ્યો એટલે કે મહારાષ્ટ્ર, કર્ણાટક, કેરળ તથા ગુજરાતના કેટલાક ભાગોમાં ચોમાસું હજુ પણ અત્યારે છૂટાછવાયા અને વરસાદી ઝાપટામાં વરસી રહ્યું છે તે અને તે ક્યાં છે હું તમને જણાવીશ. તે મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં છે અને ગુજરાતમાં પણ ક્યાં છે તે હું તમને જણાવી દઉં. ગુજરાતના અમુક જિલ્લાઓમાં ચોમાસું છે. ગુજરાતના વલસાડ, જુનાગઢ, ગીર સોમનાથ, ડાંગ, તાપી, છોટાઉદેપુર, દાહોદ, નર્મદા આવા જિલ્લાઓમાં ચોમાસું વરસી રહ્યું છે અને આ ચોમાસું સંપૂર્ણ જિલ્લામાં એટલે કે સંપૂર્ણ ગુજરાતમાં નથી, પરંતુ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં છે અને તે હળવા અને છૂટાછવાયા વરસાદો છે. અને આજે પણ આ જે જિલ્લાઓ મેં તમને જણાવ્યા, ગુજરાતના અમુક જિલ્લાઓ, તે જિલ્લાઓમાં પણ બધે જ જિલ્લાઓમાં આ છૂટાછવાયા અને હળવા ઝાપટાઓ નથી થવાના, પરંતુ અમુક અમુક જગ્યાએ આ વરસાદી ઝાપટા થવાના છે અને તેની અસર આ સિસ્ટમ ઉપર થવાની છે અને આ સિસ્ટમ ક્યાં પહોંચી છે તેના ઉપરથી આપણે તેનો અનુભવ કરી શકશું કે આ સિસ્ટમ ક્યાં પહોંચી છે. આ સિસ્ટમ હવે થોડી દિવસો પછી આવવાની છે, પરંતુ આ સિસ્ટમ ભલે થોડી મોડી આવશે, પરંતુ તે ખેડૂતો માટે એક સારો વરસાદ લઈને આવશે. આજે વરસાદ વરસી રહ્યો છે ભારતના કેટલાક ભાગોમાં, એટલે કે અરબ સાગરને અડતા રાજ્યોને જે વરસાદ વરસી રહ્યો છે તે વરસાદ છે તે સંપૂર્ણ વરસાદ નથી, એટલે કે ધોધમાર વરસાદ વરસે એવો વરસાદ નથી, પરંતુ હળવા અને વરસાદી ઝાપટાઓ જેવો વરસાદ છે. આ વરસાદ હજુ થોડો મોડો આવવાનો છે અને હવે ફરીથી જ્યારે સિસ્ટમ બનશે તે સિસ્ટમ એક સારી સિસ્ટમ બનશે અને એ વાવણી લાયક વરસાદોની સિસ્ટમ બનશે. આ સિસ્ટમ હજુ થોડી મોડી આવવાની છે, પરંતુ ખેડૂતો માટે એક સારી સિસ્ટમ છે અને આ એક સારી વાત છે કે હજુ થોડો મોડો વરસાદ હશે, પરંતુ તે સારો વરસાદ થશે. અને આજની માટે આટલું. મળી આવતા વિડીયોમાં. નમસ્કાર. આ વિડીયો વિશે તમારો મત શું છે અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મારી manjula Salani official યુટ્યુબરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજની માટે આટલું. મળી આવતા વિડીયોમાં. Thanks for watching my video. નમસ્કાર.